आपको गुजरात में हराएंगे इस बार। आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन गुजरात में हराने जा रहा है।
મેં આપને શરૂઆતમાં કીધું ને કે મજબૂર છે શાસક પક્ષ ને મજબૂત છે વિપક્ષ, બંને વચ્ચે એટલે કે ભારતીય જનતા પાર્ટી અને વિપક્ષ એ બંને વચ્ચે બેઠકમાં કે તો આની પાસે બસો બત્રીસ, ઓલા પાસે બસો ચાલીસ, હાલાકી એનડીએ ગણો તો બસો નેવું. હવે રાહુલ ગાંધીનું બીજું વાક્ય જેને કારણે ગુજરાતમાં હાહાકાર મચ્યો છે.
આ નિવેદન શું લાગે છે, વિપક્ષ વધારે મજબૂત થઈ ગયું છે લોકસભાની ચૂંટણી બાદ?
બિલકુલ બેન, પહેલી વખત એટલે નરેન્દ્ર મોદીના આપણે મોદી કાળ જે ગણીએ, મોદી યુગ જે એ લોકો કહે છે, એમાં પહેલી વાર એવું બન્યું છે કે શાસક પક્ષ મજબૂર છે, વિપક્ષ મજબૂત છે, પહેલી વાર.
હમ
અને રાહુલ ગાંધીને અગાઉના રાહુલ ગાંધી અને પાર્ટ ટુ એટલે કે લોકસભાની ચૂંટણી પછીના રાહુલ ગાંધી, એ બેમાં આસમાન જમીનનો તફાવત આપણે અહેસાસ કરી શકે છે સમગ્ર દેશ. અગાઉના રાહુલ ગાંધીની કેટલીક બચપનની હકીક હરકતો હતી અને એને પપ્પુગીરી કહીને ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતાથી માંડીને લોકો એને મીમ્સ બનાવતા, સોશિયલ મીડિયામાં કરતા વગેરે વગેરે, એ વાત ખરી. પરંતુ આફ્ટર the election, લોકસભાની ચૂંટણી પછી રાહુલ ગાંધીનું બદલાયેલું આખું ચરિત્ર કેવળ આ છે ને કેવળ મોરું કે ચિત્ર નથી બદલ્યું છે, ચરિત્ર બદલ્યું છે કે એની વાતમાં કંઈક ગાંભીર્ય છે, કંઈક રણનીતિ છે, કંઈક તર્ક અને તર્ક બંને છે, તથ્ય છે.
હમ
એટલે હવે જે લોકસભામાં એનું પરફોર્મન્સ જે છે એ બાકાયદા એમ સ્વીકારવું પડે કે એક વિપક્ષી નેતાને છાજે એમ આક્રમણખોર તો કમસે કમ બની જ ગયા છે.
હમ
અગાઉ એ લોકો દયામાં દયાને પાત્ર હતા, હવે એ આક્રમક શૈલીમાં છે. એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટી અને એના સાથી પક્ષો એટલે એનડીએ અને એના નેતૃત્વ કરી રહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલી વખત એ લોકો પણ ડિફેન્સમાં છે, સંરક્ષણાત્મક ભૂમિકામાં છે, આક્રમણમાં નહીં.
હમ
અને વિપક્ષ જે છે એ પૂરી તાકાતથી, કારણ કે આપણે ગુજરાતીમાં કહે છે ને આક્રમણ જ સંરક્ષણનો શ્રેષ્ઠ પ્રકાર છે, એનો ઉપયોગ કરીને રાહુલ ગાંધી બાકાજીક બોલાવી રહ્યા છે.
હમ
હવે બે, આમ તો એને પ્રવચન કર્યું એક કલાક અને એકવીસ મિનિટનું અને નરેન્દ્ર મોદી એનો જવાબ આપ્યો બે કલાક ને બેતાલીસ મિનિટ સુધી.
હમ
આ સૌથી લાંબામાં લાંબુ એનું પ્રવચન છે નરેન્દ્ર મોદીનું પણ અને રાહુલ ગાંધીનું પણ. પરંતુ રાહુલ ગાંધીએ ઉચ્ચારેલા બે વાક્યો, બાકી બધું ખેર બધું રૂટીન હોય એમ માની લઈએ, પણ બે વાક્ય અથવા તો બે મુદ્દા એ અતિ ચર્ચિત રહ્યા.
એક એનું જે તથાકથિત રીતે હિન્દુ ધર્મની વિરુદ્ધની કરેલી વાત વાસ્તવમાં એ ખોટું છે. એ ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વક ઉપસાવી કાઢેલું છે અને એ પોલિટિકલી ગેમ છે. જેમ કે ભારતીય જનતા પાર્ટીનું અથવા તો એની ભગીની સંસ્થાઓ જે બજરંગ દળ છે, વિશ્વ હિન્દુ પરિષદ, જેણે અમદાવાદમાં હાહાકાર મચાવ્યો, પથ્થરબાજી થઈ વગેરે સામસામી, એમાં આ લોકોનો આક્ષેપ એવો છે, એટલે કે ભાગીની ભારતીય જનતા પાર્ટી અને એની ભગીની સંસ્થાઓનો, કે ભાઈ રાહુલ ગાંધીએ એવું હિન્દુ સમાજને હિંસક ગણાવ્યો.
હમ હમ
હાલાકી એ વાત પાયા વિહોણી છે, એને જોડી દેવાયું, આ બાબતને જોડી દેવાયું, એની માથે ઢોળી દેવાયું, પણ એવું નથી. એને વાક્ય કીધું કારણ કે આ તો ઓન રેકોર્ડ છે, કરોડો લોકોએ લાઈવ જોયું છે ને હજી પણ એ સંસદના રેકોર્ડ ઉપર છે, એટલે એમાં કઈ ભૂસું ભૂસાય એમ નથી, ખોટું ચાલે એમ નથી. રાહુલ ગાંધીએ કેટલીક વાતો લોકસભામાં વાતો કરી, ભગવાન શંકરથી માંડીને ઈસુ ખ્રિસ્તથી માંડીને બધા જની તસવીરો સાથે એને એમ વાત કરી કે ભગવાન શંકરની આ જે મુદ્રા છે એને અભય મુદ્રા એને ગણાવી. અભય મુદ્રા કે શંકર ભગવાન એટલે કે હિન્દુ ધર્મના આરાધ્ય દેવ એ છે, અભય મુદ્રાની આ એની મુદ્રાથી અભય છે.
હમ હમ
અને મુસ્લિમ ધર્મમાં એની જે ભૂલ છે રાહુલની આ છે, એને એમ કીધું કે મુસ્લિમ ધર્મ છે એ જે છે અભય મુદ્રા જે છે એ મુસ્લિમ ધર્મનો સૌથી મોટો ગુણ છે અથવા તો એનો મંત્ર જેવું છે. હાલાકી મુસ્લિમ સંપ્રદાયના મૌલવીઓ પણ એનો વિરોધ કર્યો, કારણ કે ખુદા જેને એ લોકો માને છે એનો કોઈ આકાર નથી, નિર્ગુણ નિરાકાર, એ લોકોનો કોઈ આકાર નથી. આપણે ક્યારેય ખુદાનું ચિત્ર તમે કે મેં જોયું નથી, જેમ શંકર ભગવાન કે કૃષ્ણ ભગવાન કે વગેરે જોયું છે તેમ.
હમ
એટલે એ લોકો તેમ માને છે કયામત સુધી એના અલ્લાહ એટલે કે ખુદા, એ લોકોએ આ બધું સર્જન કર્યું છે, વિસર્જન પણ એ કરશે. જે રીતે હવાનો કોઈ તમે કલર નથી, હવા કે દેખાતી નથી, પાણીનો કોઈ કલર નથી, હવા પકડી શકાતી નથી, સૂર્યનો તાપ તમારી ઉપર આવે છે એમાં કોઈ ભેદભાવ હોતો નથી, ગરીબ તવંગર હિન્દુ મુસ્લિમ, એ પ્રાકૃતિક નિયમો છે. આ લોકો એમ માને છે કે અમારા જે ખુદા છે એ નિર્ગુણ નિરાકાર છે. એટલે મૌલવીઓએ એમ કીધું કે રાહુલ ગાંધીએ કમસે કમ ઇસ્લામ ધર્મ વિશે બોલતા પહેલા કેટલોક અભ્યાસ કરવો જોઈએ, કારણ કે અમારે અભય મુદ્રા કે એવું કઈ હોતું નથી.
હમ
ખેર, પણ ભારતીય જનતા પાર્ટીએ કીધું કે રાહુલ ગાંધીએ હિન્દુ સમાજને હિંસક કીધો, એ એને મેં કીધું તેમ થોડુંક એને ચડાવી દીધેલું છે. વાસ્તવમાં એણે એમ કીધું છે રાહુલ ગાંધીએ કે હિન્દુ સમાજ વિશે એણે એટલું કીધું કે જે લોકો પોતાને હિન્દુ કહે છે, એટલે કે નરેન્દ્ર મોદીની સામે જોઈને જ કીધું પાછું કે પોતાને હિન્દુ ગણાવે છે અને એ પાછી હિંસા કરે છે, એટલે એ ઇન્ડિવિજ્યુઅલ વાત થઈ કે પોતાને હિન્દુ કોણ ગણાવે છે, જે ગણાવતા હોય તે શાસક પક્ષના કોઈ પણ, નરેન્દ્ર મોદીથી માંડીને જે લોકો, એક તો એ કે પોતાને હિન્દુ ગણાવે છે અને એ પાછા હિંસા આદરે છે.
હમ યસ.
હવે એનો આક્ષેપ છે. એટલે રાહુલ ગાંધી આક્ષેપ કરવા માટે તો ન્યા છે, વિરોધ પક્ષનું કામ શું?
હમ.
પણ આ લોકો જે રીતે લઈ દઈ બેઠા છે કે હિન્દુ ધર્મનું અપમાન કર્યું છે, ભાઈ રાહુલ ગાંધી કઈ શંકરાચાર્ય નથી, એ શું અપમાન કરે?
હમ. હમ હમ.
ક્યાં હિન્દુ ધર્મ, ક્યાં રાહુલ ગાંધીની સોચ? આપણો ધર્મ એવો છે કે કોઈ આપણા, હું તમને કહું, હું અહીંથી એક પથ્થર મારું તો આકાશમાં બાકોરું પડી જાય કોઈ દી?
હમ.
ઇમ્પોસિબલ. આકાશ આકાશ હોતા હે. હું ગમે એટલા પથ્થર મારું શું ફેર પડે? રાહુલ ગાંધી હિન્દુ ધર્મ વિશે આ તો ખેર હજી અજુગતું નથી બોલ્યા, પણ વાકુતરા હું બોલ્યા, પણ બે ઘડી માની લ્યો કે ભયંકર ખરાબ બોલી પણ નાખે દાખલા તરીકે, તો ક્યાં ફરક પડતા હે?
હા હા. હમ. પણ આમાં ભાજપ, સર, આમાં એક વચ્ચે એક નાનકડું કન્ફ્યુઝન આપને રોકવા માંગીશ કે ભાજપ અને આરએસએસ નો બંનેનો ઉલ્લેખ કર્યો છે કે એ આ બંને આખા હિન્દુ કમ્યુનિટીને રિફ્લેક્ટ નથી કરતા.
રાહુલ ગાંધી ધર્માચાર્ય છે. કહું
એમનું કહેવાનું મતલબ એ પણ હતું. એના પછી આ સ્ટેટમેન્ટ વાયરલ થયું, પણ આ સ્ટેટમેન્ટ બાદ જ આપણે ગુજરાતમાં જોઈ શકીએ છીએ કે કઈ હદ સુધી તેના પડઘા પડ્યા અને ભારતીય જનતા પાર્ટીએ અને Congress વચ્ચે જે બંને વચ્ચે જે બોલાચાલી થઈ, પથ્થરમારો થયો, એટલે ગુજરાતમાં રાજનીતિ આ મુદ્દાને લઈને કઈ દિશા તરફ જઈ રહી છે?
કહું કહું જુઓ, પથ્થર મારો થયો નથી, કરવામાં આવ્યો. પડઘા પડ્યા નથી, પાડવામાં આવ્યા.
જી.
એનું કારણ છે અમદાવાદમાં આ ઘટના બની. આખા ગુજરાતમાં અમદાવાદમાં જ હિન્દુ છે, એ પાંચસો જણા જ હિન્દુ છે, બાકી બધા અમદાવાદની ખુદની ચાલીસ લાખની જનસંખ્યા છે અને ગુજરાતમાં સાડા છ કરોડ હિન્દુ છે.
હમ.
તો આ હિન્દુમાં બીજે ક્યાંય બધા હું હિન્દુ નથી?
હમ હમ.
આ ચારસો જણાને જ હિન્દુ તેમની લાગી આવ્યું છે.
હમ.
એટલે એનું ગુજરાતી છે કે એ તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય એમ ઓર્ગેનાઇઝ પોલિટિકલ પ્રોગ્રામ છે કે એની ભગીની સંસ્થાઓને કીધું, વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસ વગેરેને, કે ભાઈ તમે ત્યાં દેખાવો કરો, અને એ તો સ્વાભાવિક બધું થઈ શકે આ ગામમાં, આ દેશમાં પોલિટિકલના નામે.
હમ. હમ. હમ.
પણ એક તમને કહું, રાહુલ ગાંધીને જે ચૂમે છે એ શું છે એ આપને કહું. હિન્દુ બિંદુ ધર્મની તો ઠીક, એની મેં કીધું ને એની કોઈ ક્ષમતા નથી કે એ એના વિશેની વ્યાખ્યા કરી શકે, એનો અભ્યાસ નથી, એને કઈ ખબર નથી. પણ એને જે એને ચૂમે છે હું આર એસ એસ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, રાહુલ ગાંધી અને એના જેવા લેફ્ટિસ્ટ, હું કહીશ લેફ્ટિસ્ટ, એ લોકો એમાં જે હિન્દુની અગેન્સ્ટમાં હોય એવું એનું વર્તન છે.
હમ. હમ. હમ.
એ સેક્યુલર પોતાની જાતને ભલે કે, પણ એનું સેક્યુલરિઝમનું ખરેખર ગુજરાતી એવું છે કે એને ભગવા લુગડાથી જેમ ગોધો લાલ લુગડું જોઈને ભડકે, એમાં લોકો ભગવા લુગડાથી ભડકે છે, તિલક ટપકા માળા બાળા ઇત્યાદિથી ભડકે છે. એ લોકોને એમ છે કે આરએસએસ જે છે એ ભારતીય જનતા પાર્ટીનું ચાલક બળ છે ને એ હકીકત છે, માતૃ સંસ્થા છે. આ વખતે આરએસએસ રિસાઈ ગયો થોડોક નરેન્દ્ર મોદીના અહમને કારણે, એટલે તમે જુઓ ચારસો કે પારને બદલે બસો ને ચાલીસ થઈ ગઈ.
હમ.
કારણ કે નરેન્દ્ર મોદીએ કીધું કે એ મોદી કી ગેરંટી હૈ, મોદી કી ગેરંટી હૈ.
યસ.
ન ભારતીય જનતા પાર્ટીની ગેરંટી કીધી, ન હિન્દુસ્તાનની ગેરંટી કીધી, ન ભારત સરકારની ગેરંટી કીધી, ન એનડીએ ની ગેરંટી કીધી, કાંઈ નહીં. એ મોદી કી ગેરંટી હૈ. અને જેપી નડ્ડાએ પણ એક પત્રકારને ઇન્ટરવ્યુમાં કીધું હતું કે ભારતીય જનતા પાર્ટી હવે એવડી મોટી પાર્ટી બની ગઈ છે કે હવે એને આરએસએસ ના બેકગ્રાઉન્ડની કે આરએસએસ ના ટેકાની બહુ જરૂર નથી રહી. આ બંને વાક્યો આ બંને વાક્યોથી આરએસએસ એટલે કે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા એ લોકોને થોડું હર્ટ થયું અને એણે પછી નિષ્ક્રિયતા દાખવી, જેનું પરિણામ આપણે જાણીએ છીએ કે જેને આપણે સિકોટા નાખતા જોયા છે, એટલે કે ધણધણાટી બોલાવે સંસદમાં અને હણહણાટી બોલાવે એવું એનું જે ભાષણ હતું નરેન્દ્ર મોદીનું, જેને સાંભળવાથી કાન બઠ્ઠા થઈ ગયા અને છાતી હોવી જોઈએ એવા આના જે શબ્દોના પ્રહાર હતા એ થઈ ગયા કેવા, અત્યારે ગાય જેવા થઈ ગયા.
હમ હમ
તમે જુઓ ડિફેન્સમાં છે રાહુલ ગાંધી ડણક મારે છે અને ભાઈ નરેન્દ્ર મોદી હવે સ્પીકરને કહે છે, અમિત શાહે કહે છે, નીતિન ગડકરી કહે છે, રાજનાથસિંહ કહે છે અને સ્વયં નરેન્દ્ર મોદી કહે છે સ્પીકર સાહેબ અમને સુરક્ષા આપો, અમને રક્ષા આપો. જુઓ કેસા આ કેવો ખેલ થઈ ગયો છે. એક જમાનામાં વિપક્ષો વોકઆઉટ સિવાય કઈ કરી શકતા નહીં, એને બદલે હવે શાસક પક્ષને અહીંયા બેહવું અઘરું થઈ ગયું. એટલે મેં આપને શરૂઆતમાં કીધું ને કે મજબૂર છે શાસક પક્ષ ને મજબૂત છે વિપક્ષ, બંને વચ્ચે એટલે કે ભારતીય જનતા પાર્ટી અને વિપક્ષ એ બંને વચ્ચે બેઠકમાં કે તો આની પાસે બસો બત્રીસ, ઓલા પાસે બસો ચાલીસ, હાલાકી એનડીએ ગણો તો બસો નેવું.
હમ
હવે રાહુલ ગાંધીનું બીજું વાક્ય જેને કારણે ગુજરાતમાં હાહાકાર મચ્યો છે તે આની અગાઉની મેં પૃષ્ઠભૂમિકા બાંધી એ મૂળ વાત હતી. એટલે હવે રાહુલ ગાંધીએ એની સાથોસાથ જ એમ કહી દીધું કે દેખ લીખ કે રહી, એને તો એવી ટેવ હોય છે કે લીખ કે રખીએ હમ ગુજરાત ભી જીતેંગે. હવે આપને મને ને બધાને એમ થાય કે અત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ગણીને રોકડા તેર ધારાસભ્ય માંડ બચ્યા છે, બાકી બધા તો ભારતીય જીતાતા એ ભાજપમાં વયા ગયા, તેર બચ્યા છે રોકડા.
હમ હમ
અને સંસદ સભ્ય તો એક ગેનીબેન જીતા હમણાં, ઈ બોણી કરી છેલ્લા ત્રીસ વર્ષમાં, બાકી ક્યાંય એનું દાઠું નથી આવે એમ સમજી લો ભારતીય આપણે કોંગ્રેસનું.
હમ
પણ પણ એ બધો વીતી ગયેલો ભૂતકાળ છે, વર્તમાન બેન જુદી એક ઘટના છે. રાહુલ ગાંધીનું આ વિધાન એને સાવ હસી કાઢવા જેવું નથી.
હમ હમ
અત્યારે સમૂચા ગુજરાતમાં જે સ્થિતિ પ્રવર્તી રહી છે શું છે કે ટ્રિમન્ડસ બહુમતીથી ત્રણ ત્રણ દશકાથી રાજ કરી રહેલી ભારતીય જનતા પાર્ટી અત્યારે પ્રજાની નજરમાંથી ઉતરી ચૂકી છે. એના અનેકો કારણ છે. પેલા કારણો તો એ છે કે અત્યારે અહીંયા અધિકારી રાજ ચાલે છે, મંત્રીમંડળને કાંઈ આપણે ભલે એને લોકો ભારતીય જનતા પાર્ટીના સમર્થકો, ચાહકો કે સ્વયં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આપણા શબ્દને ભલે કડક ચૂમે એવા અથવા તો બહુ ખરાબ સમજતા હોય, તો હું તમને કહું બુદ્ધિનો છાંટો નથી. આ મંત્રીમંડળમાં તેર જણા છે, અત્યારે સત્તર જણા છે મંત્રીમંડળમાં.
હમ
હું તમને કહું છું ને આપણા જે વિડીયો સાંભળતા છે એને કહું છું, મોબાઈલમાં જોયા વગર પાંચમા મંત્રીનું નામ આપો, લગભગ નહીં આપી શકે. તો કલ્પના કરો બેન, જે મંત્રીના નામ આપણને ખબર નથી, મંત્રી કઈ જેવી તેવી ઘટના છે? સાડા છ કરોડની જનતામાંથી સત્તર જણાને આપણે મિનિસ્ટર બનાવી, મિનિસ્ટરમાંથી છઠ્ઠા મિનિસ્ટરનું કે પાંચમા મિનિસ્ટરનું નામ આપણને બધાને બહુ જ મોબાઈલમાં જોયા વગર ખબર નથી પડતી, તો એના કામ કેવા હશે તમે વિચાર કરો. એટલે એક તો એ અધિકારીનું રાજ હાલે છે. ખબર છે કે પ્રધાનમંડળમાં કોઈ પ્રધાન એટલો બધો કૌશલ્યવાન નથી, એટલો બધો ઝીણવટવાળો નથી, બુદ્ધિશાળી નથી કે એને બધી ટપો પડતો હોય એવો નથી. બધાએ નરેન્દ્ર દામોદરદાસ મોદી નામની કામધેનુ ગાયના પૂંછડે ટીંગાય અને આખી વેતરણી પાર કરી રહ્યા છે.
હમ.
પોતાનું કોઈ ઓજસ નથી, પોતાનો કોઈ ઓરા નથી, પોતાનું કોઈ કૌશલ નથી, પોતાની કોઈ ધાક નથી, પોતાની કોઈ શાખ નથી. એટલે અધિકારીઓ સમજી ગયા છે કે આ અત્યારે આંકડે મધ છે ને એ માખ્યું વગરનું છે, ખવાય એટલું ખાઈ લ્યો.